સુરતના સલાબતપુરા નાની બેગમવાડી ખાતે મહાદેવ એજ્યુકેશન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટમાં અભ્યાસ કરતા મંદબુદ્ધિ બાળકોને ધ્રુવમ ફાઉન્ડેશન દ્વારા મંદબુદ્ધિ બાળકોને ભોજન કરાવી ધન્યતા અનુભવી હતી. ધ્રુવમ ફાઉન્ડેશન દ્વારા નાની બેગમવાડી સલાબતપુરા ખાતે આવેલ મહાદેવ એજ્યુકેશન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટમાં અભ્યાસ કરતા મંદબુદ્ધિ બાળકોને આજરોજ સવારે અગિયાર વાગે ભોજન કરાવી ધન્યતા અનુભવી હતી. સાથે આ બાળકો માટે સંગીત સ્પર્ધા અને ડાન્સિંગ કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું. ધ્રુવમ ફાઉન્ડેશન માનવતા મહેકાવતા કાર્યો કરી સમાજના શિક્ષણ મેળવતા જરૂરિયાત વિદ્યાર્થીઓ તેમજ જરૂરતમંદ વિદ્યા દર્દીઓ માટે અનેકો માનવતાભર્યા કાર્યો કરી રહી છે. આજે બેગમવાડી સલાબતપુરા ખાતે આવેલા શ્રી મહાદેવ એજ્યુકેશન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટમાં અભ્યાસ કરતા મંદબુદ્ધિ બાળકોને ભોજન કરાવી ધન્યતા અનુભવી હતી. સાથે આ બાળકો માટે સંગીત સ્પર્ધા અને ડાન્સિંગ કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં ધ્રુવમ ફાઉન્ડેશન મેઘના પટેલ, અસદ કલ્યાણી, કલ્પેશ બારોટ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જી કલ્પેશભાઈ, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
સૌ પ્રથમ તો આપની ચેનલના માધ્યમથી એક સામાજિક સંસ્થા એવી ધ્રુવમ ફાઉન્ડેશનના ચેરમેન અ, બેન શ્રી મેઘનાબેનને અમે અભિનંદન આપવા માગીએ છીએ કે તેઓ મહિનામાં ત્રણથી ચાર વખત સ્કો- સુરતની ઘણી એવી સ્કૂલો છે જ્યાં બાળકોને સેવાકીય પ્રવૃત્તિ કરાવે છે, તેઓને જમાડે છે. અને ખાસ કરીને આ જે અત્યારનો જે કાર્યક્રમ છે નાની બેગમવાડીમાં મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ સ્કૂલમાં, એમાં અંદાજિત બસો જેટલા બાળકો છે. તે બાળકોને આજે સવારે જમવાનો કાર્યક્રમ છે અને ત્યારબાદ તમામ બાળકોનું અંદર અંદર ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે, મ્યુઝિકલ ટુર્નામેન્ટ છે. એમાં જે બાળકો જીતશે તેઓને ઇનામ વિતરણ પણ ધ્રુવમ ફાઉન્ડેશનના ચેરપર્સન મેઘનાબેનના હસ્તે કરવામાં આવશે. અને એવું નહીં કે એકથી ત્રણમાં જે નંબર હતો તેને, પરંતુ તમામે તમામ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ આપીને તેઓને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ આજરોજ રાખવામાં આવેલો છે. અને અમારા આ કાર્યક્રમની અંદર માજી વિરોધ પક્ષના નેતા ભાઈ શ્રી લાલખાનભાઈ, આ વિસ્તારના લોકપ્રિય માજી કોર્પોરેટર હર્ષદભાઈ કલ્યાણી તેમજ મેઘનાબેન અને મેઘનાબેનની ટીમ આજના આ કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
ઓકે.
મારું નામ મેઘના પટેલ છે. ધ્રુવમ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટની હું ફાઉન્ડર છું અને આજે અમે અહીંયા સલાબતપુરા પુરા અ, જે મેન્ટલી ડિસેબલ બચ્ચા કહેવાય, સ્પેશિયલ ચાઇલ્ડ, એ લોકોની સાથે અમે અ, જમવાનાનો પ્રોગ્રામ તથા સંગીતનો પ્રોગ્રામ, એ લોકો ગીત ગાશે અને ડાન્સ કરશે અને એ લોકોને અહીંયા ઇનામ વિતરણનો પ્રોગ્રામ અને અમે સર્ટિફિકેટ વિતરણ કરવાના છીએ, જેથી એ લોકોમાં એક અલગ લાગણી અને પ્રેમ વસેલો છે અને એ લોકો એક લાગણી અને પ્રેમના ભૂખ્યા છે. તો એ આ અ, અમારો ખાલી પ્રયાસ એવો છે કે એના દ્વારા, અમારા દ્વારા લોકો એમની સાથે જોડાય, એ લોકોનો લાગણી અને પ્રેમના અમે એક ભાગીદાર બનીએ, એક હિસ્સેદાર બનીએ. અને એના સિવાય બી મહા અ, જે આ ચેરિટેબલ ટ્રસ્ટ છે તે લોકો ફાઇલો ને એવી બધી વસ્તુ બી બનાવે છે. તે વસ્તુઓનું લોકોમાં પ્રચાર થાય કે આ બચ્ચાઓ બી આ વસ્તુ બનાવે છે, તો આપણે એક સાદી દુકાનમાંથી લઈએ એના કરતાં આ બચ્ચાઓ પાસે લઈએ તો એ પૈસા આ બચ્ચાઓના એકાઉન્ટમાં જાય, જેથી એમના ભવિષ્યમાં જ્યારે એમના મા બાપ નથી હોતા ત્યારે એમને એમને ભરણ પોષણ માટે જ્યારે જરૂરિયાતની વસ્તુની જરૂર હોય છે ત્યારે એ પૈસા એ લોકોને પર્સનલ જીવનમાં કામ લાગે. એના પ્રયાસ રૂપે ધ્રુવમ ફાઉન્ડેશન આજે આ પહેલ કરી છે.